હેલો દોસ્તો, ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું કોમ કરું હું એ જુઓ, હું આ રોપ ઉગેડવા, જેમ કે નાશે દસ પંદર દિન શાહી ઉજ્યું હે કે થી ઉજ્યું એ હોનો રૂપ હે એ પાછું તમને કહું.
કોનો રોપ હે પણ
મરસીઓનો રોપ નાશ્યો હે. આપણે પેલો રોપ નાચ છે ને તે મોટો થાય તાણી પછી આપણે મરસીઓ રોપીએ ને, તો અમારે એવી રીતે ગોમમાં મરસીઓનો રોપ નાશ્યો હોય. તાણી મારે ઘેર હે ને મારે હાહુ એ મરસીઓનો રોપ નાશ્યો હે, તે હું અમે હે કે એને ઉગેડવા જઉં હું.
ગોમમાંથી નાખ્યો, ઘેર નાખ્યો. હા હા.
અમે આવું છું હું રોપ ઉગેડવા. જેપાલ પહેલા હું મોરથી જ જો મારા મોરી જેપાલ હું લેવા જાય.
ઓ માં હોય.
આ જુઓ જેવી રીતે,
પણ આ તો બ- ઉગડી ગયો ને બરોબર તો થઈ ગયો ને આ બ- બાયણે આવી ગયો ને.
આ જુઓ, આ પૂરો ખાખરાનો પાલો થકી ધાબી દીધો હે, ઉપર પોણા મેલ્યા હી, આ લાકડો મેલ્યો હી.
આટલો મોટો મોટો મેલ્યો હે તારે. આ જોજે,
આ જો જે પેલું ઉગડજે,
મોટો મોટો પોનો મેલ્યો હે ચો આ જો.
પેલા ઉપર લઈ લે, આ લાકડો લઈ લે પેલા.
આ મોટું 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 ચો રે છે.
આટલું મોટું ચો
રાખ રાખ.
આપણે રોપ ઉગડીએ લે તો પેલા ભેગો કર, પાછો મેલવાનો. વાજુ આયો હું, મારી મમ્મી મરચીનો રોપ ઉગડે હે તો અહીંયા ભેગો ઉગડવા આવ્યો હું. હમણાં જોવા કેટલો ઉજ્યું હોય તમને દેખા હે અંદર.
દોસ્તો, મારી મમ્મી રોકા આજુ. દોસ્તો, મારી મમ્મી મરસીઓનો લોપ કાઢે તે હું આવી જાઉં, મમ્મીની મદદ કરવા લાગુ એમ કરીને.
તું તો બેહી રહ્યો ને તાણી મદદ કરવા લાગતો.
જો આવે એટલે હું આ કરું.
હરખો હરખો મેલ, પાછો મોડવો પડ્યો, ઓઢો બનાવવો પડ્યો
કોનો કોનો હતો?
હે. મરચીનો હીળો નહીં જો એ વહરાત પડે ને એ બધો ઉપર પડી જાય.
દોસ્તો, આ જો રોપું જો મરસીઓનો મસ્તનો ઉજીન રેડી કીધું.
હા, રેડી થઈ ગયો હે. અમે અને અમે કમ્પ્લીટ હોજુ કઈ જ છે અહીંયા હોય.
પછી એમ કરીને પછી મોટું થઈ જાય, પછી મરચો લાગી.
હમ તે ડાયરેક્ટ મરચો લાગી રોપ્યા વગર કે
મને ખબર ડાયરેક્ટ થોડી મરચો લાગી, રોપિયા તાણી મરચો લાગી.
તાણી રોપવો ને પડે. હમ વહરાત પડે જતો રહે તો આમાં જતો રહે એમ થઈ ગયું હે. ધીરે ધીરે તૂટી જા. પેલા પહાવાળા લઈ લેજા. હવે હરાતે સાલું હે હમણાં હરામ હે નહીં, આ રોપ બગડી જાય ને એટલે તેમાં ઉગડીએ અહીંયા. આ ઉગડીએ નાખ્યું હે. ઓ પાછો આ બધો નહીં રહે હો, બીજો જતો રે.
હમણાં રોપ ઉગડીએ તો એ બતાવી હું મરસીઓ રોપ નહીં તાણી તમને બતાવું કે એના રોપની મરસીઓ કેવી છે, કેટલો મરસો લાગ્યો બધું.
દોસ્તો, જો હું
જબા તારે ટીફણમાં કોમ લાજે નહીં મરસો લાજી તાણી નેહાળમાં અલે તળે કે
હું હા, તળીને તળીને તળવાનો તાણી
હવે હે એમ તો કશું નહીં થાય. કોઈ બે તો વિડીયો કરે.
કઈ કયા ઉડાડી પીતળ.
લાકડો લાકડો લાજા
ઓ ચમ ચમ કુટલન તેજા જેવો છે.
બાબા પગ મેલા છે.
મય પગ મેલા બેટા પાછું
હું ઠીક કરી નાખા બસ.
જત રજા થાકી જો ઓમરે જબા ઓમરે અમીલ દીધો આજે લાડ બેટા પેલા આપણે પેલું એ પણ લા. હા શું એ બાક કરવો તો આવ આપણે બે લડીએ તો બાક થાય.
જતા નહીં રમાહે.
ઓમરે કી બેટા
પાણી પડે તો જ જાય.
અમાર કુકડો થી પર હોય ડુંગરાનો મોર ઘણો અહીં
ઓ લોબુલા કુલા છે. આ મતલબ પેલું આવશે હજી
કને કને ઉડાડી પીતળ.
લેવા હતા એટલે તો બેસેલો.
ઘણો હદરે પર ઓહરીને પાછું જતો રે.
આ માણસો હે ને, ઉમાં ફિલ્મો થયા તો પાછા પૈસા આવે, પૈસા ના
મસાલા તો પૈસા જ આવે.
આ જો આપણે કહેવત નથી કહેતો કે બાયડી ગમે એટલું કામ કરે ને તો એને આ રોપ નાખવાનું હોય, ગમે તે રોપવાનું હોય, આપણે ઘરમાં મોટું મન ખાવાય ને એની ઝપ નહીં પડે.
લા બેટા પેલા લે, બેટા પેલા
જો આમાં ડોહી હોય ને બે ઘડી ઘડી તે બે આઈ જી તમને નેવ ગડતા આવડે ને અપારી સીઓ બગાડ નાખી ને એમ કરીને તે બે આ લાકડા મેલવા લાગી.
બીજી ઉભરા લાવ.
જો આ માર કાચી હે, હલી માર હાહુ હે,
આજે બે હોય જોઈ લા.
એ કને ઉડાડી પીતળ.
તાર તો ગાવું છે.
સોમલી પેલો પેલો પણ લા મોટું ગબડા ગબડા પલટી વાત.
હા છે
ઓય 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 બા
આવ તો નહીં
એ કાશી માતા.
આવી જાડું લાવવાનું હે કે એવું સમજી
આ સતુરીનું જડું કાપી નાખવું પડે.
બસ.
દોસ્તો, આ મોરો મોલી હમ લાટવા હે.
ઓય લાગુ કુડી ઉભી રહેજે.
તો
લાજ હવે લોબ કર દે.
ની પોકે
તું લોબ કર લા.
ની પોકે
એક એક લાકડું ચમ લાવે છે લાકડું?
હા, અમે અમે ઓમ લાઈ દે.
ઉભરે કંબોડો લા પેલો વહોડા નહીં ને એ માં તો કસરા
રોપ અમે તૈયાર થઈ જઈને આવ્યો હે. રોપ જે ઓલું પેલું મોટું થાય પછી ઘોડી ઘોડીને તો ઉપાડીને કાઢી લેવા, પછી બનાવ બનાવ.
એટલે કમ્પ્લીટ લાવી. હા હા, એમ મેલ દે.
હા, એમ દે પૂરા વરિયાળીના પૂરા જોઈ પછી પૂરું થઈ જાય મસ્ત મજા.
મર્યા ઠાગા લાવો પડે.
લાવી હેલી પટ પડી એક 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 હરઠ લાવી જો મેલવો. પછી આજ એ આજ ને હવે કસરો વાળ દે પાણી એમ તો આ.
દોસ્તો દોસ્તો, જોર વરસાદ પડ્યા છે.
એ તો દે હોય તો પાણી તો આવતું હોય, પાણી તો આમ નહીં જ.
હા,
હે બેટા, પાછો કમાય છે.
આજુ પડે તો રોલ જતો રહે.
હા, નહીં આવે હોય તો એ ગયું એમ જા ને આજુ અમને શું જા.
બસ ભાઈ
આ જુઓ, આ મરચીનું રોપ ઉગેડી દીધું કમ્પ્લીટ. ઉગેડીને મોહે પોનો હોનો વેણી નાખ્યો, કમ્પ્લીટ સાફ કરી દીધો, બધું કરી દીધું. ને અમારા હાહુમાં ને મારા કાચી હાહુ ને બધી ભેગી છી. જો તે આ રોપ ઢોકી કમ્પ્લીટ, ચમકે ઉપર વરાત આવે ને એ પૂરો ડાયરેક્ટ રોપમાં નહીં પડે, એટલે રોપમાં પડે તો રોપ જતો રહે.
બસ પેલું લાગે હેવડી.
એટલે ઉપર ઢોકી દીધી પ્લાસ્ટિક, એટલે થોડા સોટા પડી ને એ બધા પ્લાસ્ટિકમાં પડી.
બસ હજી અને પાછા લાગે હજી વજન વાળું હોય કે તો ઉડે ને.
આ જો કેવી રીતે બનાવી, જો પૂરું કમ્પ્લીટ વાડિયું બની ગયું ને, ઢોકાડી દીધું કમ્પ્લીટ માળ.
હમ આમ તાજુ પાણી છે જોવાય તો આવતું એમ જતું રહે.
આ પૂરું થઈ ગયું રોપનું કોમ. અમારે એવી રીતે રોપ ઉગેડી, પછી એવી રીતે આ લાકડો કમ્પ્લીટ જમાવી સોખંડે, પછી પોણી હોણી ની પે એમ કમ્પ્લીટ કરી દી. પછી હે ને રવા દી, પછી રોપ હે ને હમણાં ટાટડો ને પૂરો ને અડી જાય ને તાણી પછી ફરી ઉગીડી નાખવાનું. પછી તો વહરાતમાં રહે ને તો એ કોઈ વધુ નહીં, પછી રોપવાનું શ્રાવણમાં. આ જો મેં જોમફળીઓ રોપી હતી, મેં મારા હાથ થકી રોપી હતી, એટલે એટલી મોટી શી. પછી મેં હોય આ એક હળદર રોપી હે આવણા ઠેકણે. આ હે હળદર, આ રંતાળો. આ જુઓ પૂરી ચારીઓ બનાવેલી હજી હોય. આ ગવાર, ભેડા, રેગણો, હર કોઈ શાકભાજી કરવી હોય ને એનું વાડિયું બનાવેલું આ સ્પેશિયલ. તમે ઓણી વાડીમાં જે તે જે તે લગાવવાનું. પછી આ મયપાલની જયપાલને એને સ્કૂલ જવું પડે તો વહેલું ટિફિન હિફણ જોઈએ, તે આપણે વાડિયામાં ગમે ગમે તે કરી મેલવાનું દેશી શાકભાજી. એટલી બસ હે કે હવરમ વહેલા સીઓને ટિફિન થઈ જાય ને આપણે સંતોષ જીવ. પણ અમે ઝાડ હે ને
હા, નાખો હજી બધા જાય.
પાછા પાછા કરજે.
આ હે ને જોમફળીના પાહામાં ઝાડ હે ને, અને એનું એ આને એનો સિયોને ઉધરું થાય તો એ કોમ આવે ને આપણને ઉધરું થાય ને તો એ કોમ આવે.
એક કામ કરે, હા, એ તું પકડે. હા, એમ.
જો એ રોપેલું છે માર ઘેર.
હા, એમ. એ તારો સિંગ.
મેં જો રોપ ઉગડવાનો તો એ ઉગડાઈ જ ગયો, એ કોમ થઈ જ ગયું. અમે હું આવી જી ઘેર. આપણે ગમે જેવું કોમ હોય ને, આપણે આપણે કન્યા ચમકીને કરવા જઈએ, પર આપણો ઘરનો જેન મુખ્ય માણસ હોય ને એની જીવનમાં વિશ્વાસ નહીં પડે. ભલે મારી ખુદની મા ચમથી કે બાપુ ચમથી, પર એની વિશ્વાસ જિંદગીમાં નહીં થાય. ચમ કે સીઓ તો સીઓ વાળું જ કરીને નહીં અહીં એમ કરીને આપણું મા બાપ હોય તો એ આપણો શું આવે. અને આપણે હાહરીમાં ગમે જેવું કામ કરીએ ને તો એ સીઓની બાયડીઓ અહીં આ તો બાયડીઓની નિગમ પડે આ જૂની કથામાં એમ કરી ને આપણી હાહુઓ હારાને ઘેર આપણે હાહુઓ આપણે પસવાડે આવી. જેમ કે આ સિયાની બાયડી હતી ચેવું ઉગેડે ને ચમ કરે ને શું કરે એમ કરી.
ફોન કરતા. એ.
દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો.